હાથમાં હાથમાં ગન khunkhar Meldi નંબર વન છે, નંબર વન છે.
તો જય માતાજી મિત્રો, તો આજે હું તમને જણાવીશ કે શું ખરેખર બધા ખૂંખાર મેલડીમાં ઉપર આ રીતે આંધળો વિશ્વાસ કરી રહ્યા છે, તે કરવા જેવો છે કે નહીં, ત્યાં બધાની મનોકામના પૂર્ણ થાય છે કે નહીં. તો વિડીયો શરૂ થાય એની પહેલાં એક લાઇક અને મેલડીમાં માટે બે શબ્દો લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે જતા હશે એમને તો મારે જણાવવાની જરૂર નથી, પણ જે મતલબ નથી જતા છતાં વિડીયો જોવે છે તો તે કન્ફ્યુઝ હશે કે શું ખરેખર અહીં જવા જેવું છે કે નહીં, અહીં જવાથી મારા દુઃખો દૂર થશે કે નહીં. તો હા, ત્યાં સો સો ટકા વિશ્વાસ કરવા જેવો છે. જ્યારે હું પહેલીવાર મારા મિત્રો સાથે bareja dham ગયો હતો ત્યારે ત્યાં જતા જતા બહુ કંટાળી ગયા હતા, પણ ત્યાં bareja dham પહોંચતા જ આખું મન હળવું થઈ ગયું. મગજમાં કંઈક અલગ જ અસર થયો કે જાણે આપણું જ ઘર હોય. એકદમ શાંત વાતાવરણ, આટલી બધી લાખોની સંખ્યામાં પબ્લિક હોવા છતાં ક્યાંય ધક્કામુક્કી નહીં, બધા એકદમ શાંતિથી દર્શન કરતા હતા. આટલો ચમત્કાર તો જો શ્રદ્ધા હોય તો જ થાય. તો મિત્રો, ચાલો હવે આપણે ભુવાજીનું એક પ્રવચન સાંભળી લઈએ.
જાણે અજાણે થયા છે, થયા છે ને બધાના? તમે માફી માંગો છો ને? માં આજ ગુરુ પૂનમના રામ રામ. આજ જાણે અજાણે માં કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે. જાઓ, હું આશીર્વાદ આલું છું, તમે મારા સાનિધ્ય મારી કોઈ ભૂલચૂક થઈ હશે તો આજે માફ. પણ તમારી માં દીવો કરો છો, એની ભક્તિ ચાલુ કરો છો, પુણ્યદાન ચાલુ કરો છો, અને છતાંય જો તકલીફ ધીરે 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 ચાલુ ચાલુ જ રહેતી હોય, છ મહિના બાર મહિના, પણ છતાંય એ દીકરાઓને કહીશ, એ દીકરીઓને કહીશ કે હિંમત હારતા કેમ?
તો મિત્રો, bareja એટલે જે સુખ સ્વર્ગમાં ના મળે ને એવું સુખ અહીં બારેજા ધામમાં મળે છે. એ મારી રામવાળી મેલડીમાં. તો મિત્રો, કોઈ તમને પૂછે કે bareja dham કેવું છે તો તમે શું કહેશો? કોમેન્ટમાં જરૂરથી કહેજો.
khunkhar Meldi ની પડે એન્ડડી, રામવારી મેલડી ની પડે એન્ડડી.
કોઈ પણ દેવ હોય, કોઈ પણ ભગવાન હોય, ભક્તિ વગર કૃપા કરે કરે ના કરે. ભક્તિ જ જોઈએ, એના માટે ભક્તિ ખૂબ કરવી પડે. તો ભક્તિ એટલે પ્રેમ. મેં પહેલા કીધું હતું ને કે બસ તમારે એવું જ માની લેવાનું કે મારી કુળદેવી સિવાય, મારી ચામુંડા સિવાય જગતમાં મારું કોઈ નહીં. ભલે તમારા બધા દેખાતા હોય, પરિવાર હોય, કાકા કુટુંબ હોય, મિત્રો હોય, બધું જ હોય, પણ તમારા મનથી એવું જ માનવાનું મારી મા સિવાય મારું કોઈ નહીં. તમારી માએ જો કદાચ અંતરની નાભીથી, ચોખ્ખા હૃદયથી, પૂરી શરણાગત ભાવથી માતાના સમર્પિત જીવન કરી દીધું ને કે માં તારા સિવાય મારું જગતમાં કોઈ નહીં, તારો જ આશરો છે.